નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપલા નગરપાલિકા વોર્ડ નંબર 1માં બાકી કામોની રજૂઆત કરવા છતાં કામો થતા નથી, તેથી વિસ્તારના કોર્પોરેટર સાબેરાબેન શેખ ક્રોધે ભરાયા. અવારનવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકામાંથી કહેવામાં આવે છે કે ચીફ ઓફિસર સાહેબ નથી આવે તો જ તમારા કામોની મંજૂરી મળે, તેમ કહેતા સાબેરાબેન શેખ ક્રોધે ભરાયા હતા. રોડની હાલત ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં તેમજ ગટરો પણ ખરાબ જોવા મળી હતી, જેમ કે ઘણા સમયથી સાફ જ ન કરવામાં આવી હોય તેમજ ખરાબ રોડના કારણે લોકો ઠોકરો ખાઈ રહ્યા હતા. વોર્ડ નંબર 1ની જનતાનું શું કહેવું છે તે સાંભળો.
વોર્ડ નંબર 1ની સમસ્યા છે કે ભાજપ સરકાર આવું કહે કે વિકાસના કામો પૂરા થઈ ગયા છે, પણ જ્યારે વોર્ડ નંબર 1માં વિકાસના કામો પૂરા થયા જ નથી. મારા 12 રસ્તા બાકી છે, અથવા કે આ મસ્જિદવાળો મેઇન રસ્તો, 5 ટાઈમની નમાજ લોકો પડવા જાય છે, ઈશાની નમાજમાં અંધારું હોય છે, ઉંમરવાળા માણસો પડે એની જવાબદારી કોણ લે? અમે કંઈ બી કાર્યવાહી કરીશું ભાઈ. જો ચીફ ઓફિસરને મળવા જઈએ તો ચીફ ઓફિસર છે જ નથી. અમારા રસ્તા માટે કોઈ એવું કાંડ કરી રહ્યા છે કે અમારો આ રસ્તો બને જ નહીં.
તો તમે આગળ રજૂઆત કરી છે?
હા, આગળ રજૂઆત કરી છે. દર્શનાબેને બી રજૂઆત કરી, કુલદીપભાઈને બી કરી છે, ચીફ ઓફિસરને આગલા પહેલાં બી કરી. 2.5 વર્ષની અંદર કુલદીપભાઈએ મારું સારું કામ કરેલું છે અને આ 2 વર્ષની અંદર મને બહુ તકલીફ પડી. રજૂઆત કરવા જવાની છું પણ ચીફ ઓફિસર જ નથી તો મેં કોને રજૂઆત કરું? શેખ સાબેરાબેન રઝાકભાઈ, વોર્ડ નંબર 1 કોર્પોરેટર.
મારું નામ શેખ મેરુનિશા અબ્દુલ રજાક છે. આજે 2.5 વર્ષથી આ રસ્તામાં ચાલવાની પણ તકલીફ પડે છે, ઘરડા માણસો પડી જાય છે, ગાડીઓ લઈ જતાં ફાવતું નથી, અહીં કોઈ કચરો વારવા આવતું નથી. ભાજપ સરકારના બધા ગ્રુપોની અંદર મેં દરરોજ 1થી 3 વિડીયો હું બનાવીને હું મોકલું છું, તે છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી. પ્રમુખશ્રીને બી કીધું છે તો પ્રમુખશ્રી પણ જોવા માટે આવતા નથી, હાથ અદ્ધર કરી દે છે, કહે છે કે અમારી જવાબદારીમાં નથી આવતું. તો પછી ભાજપ સરકાર એવું કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તો પછી આ કોની જવાબદારીમાં આવે છે એનું નામ અમને કે તમે બધા ભાઈઓ બહેનો અમે બધા ત્યાં જઈએ. અને કોઈ મુસ્લિમ સમાજનું તો સાંભળવા માટે તૈયાર જ નથી, એરિયાઓમાં તો આવતા જ નથી, કચરો વારવા માટે પણ નથી આવતા. અને જ્યારે વોટ માંગવાના હોય છે ત્યારે હાથ જોડી જોડીને આવે છે, બેન ભાજપને લાવવાની, બેન ભાજપને લાવવાની. તો પછી ભાજપમાં તમે મુસ્લિમને લાવવાનો તો પછી લાવવાનો મતલબ શું છે? શું છે? આજે હું ભાજપની અંદર લગભગ 15 વર્ષથી હું કામ કરી રહી છું, તો આજે અમારો અવાજ નથી સાંભળતા તો બીજી બધી પબ્લિકનો શું અવાજ સાંભળશે? કોણ સાંભળશે? ટેક્સ વેરો, ઘર વેરો બધું ટાઈમ પર અમે લોકો આપીએ છીએ, દુકાનોને બધા અમે ટેક્સ વેરા અમે આપીએ, પણ આજ દિવસ સુધી અહીંના જે મંત્રી છે, એમએલએ છે, ધારાસભ્યો છે કે ભાજપના કોઈ બી નેતાઓ છે, એ એક મિનિટ માટે પણ અહીં જોવા માટે નથી આવ્યા, તો તેનું શું કારણ?
જ નથી આ લોકો.
તો તમે આ વિષયમાં આગળ રજૂઆત નથી કરી?
બધામાં રજૂઆત કરેલી છે, બધામાં અરજીઓ પણ આપેલી છે. વારંવાર ભાજપ સરકારના જેટલા બી ગ્રુપ છે વોટ્સઅપની અંદર, તમે મારું 9427877 પર તમે વોટ્સઅપ ઉપર એ બધા તમે વિડીયો ખોલીને જોઈ શકો છો. અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ પ્રમુખ કે કોઈ પણ સભ્ય જોવા માટે આવ્યું નથી.
આ એરિયો મદીના મસ્જિદ જે 5 ટાઈમ નમાઝ થાય તો નમાઝ માટે મતલબ કે રસ્તાનું અવર જવર માટે લોકો ગયડા અને જવાન અને લોકો ગાડીઓ લઈને બી આવતા હોય છે. પરંતુ આ રમઝાનની પહેલાંથી અમે અરજ કરેલી હતી કે આ ભાઈ આ રસ્તો બનાવો, આની અંદર અંધારો થાય છે, કોઈ વાર લાઇટો હોતી નથી, લાઇટો હોતી, સ્ટ્રીટ લાઇટો નથી હોતી, નગરપાલિકાની જે લાઇટો રોજબરોજ ચાલે છે તે બી કોઈ કોઈ દિવસ બંધ હોય છે. તે છતાં પણ કોઈ મતલબ કે કોઈ સાંભળતું નથી ને આ જગા પર મતલબ કે કચરો બી એટલો બેસુમાર હોય છે કે ગટરો જે ગટર વેરો લેવામાં આવે, મિલકત વેરો લેવામાં આવે, તો જે ના આપે તો પછી એને કાર્યવાહી, કડક કાર્યવાહી કરવામાં આવે છે. પણ જે સાફ સફાઈ ના થતી હોય કે પછી આ રસ્તાઓનો મતલબ કે સુધારો વધારો ના થતો હોય તો તેની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો એના માટે શું હવે પ્રજા કોની પાસે જવાબ માંગે? તેના માટે આ નગરપાલિકા પાસે અમે કહીએ છીએ કે હવે એના માટે તમે અમે કોના પાસે જવાબ માંગીએ? તો એનો રસ્તો બતાવો, એનો રસ્તો બતાવો. વોર્ડ નંબર 1ની અંદર કોઈ જગાએ કામ થતા નથી, ખાસ કરીને લઘુમતી જગા પર જે જગા ખોદકામ કરવામાં આવે. આજે આ ગટર કામ જે ગટર લાઈન ખોદી છે તેનું બી મતલબ કે ગટર કામ ખોદીને બસ મૂકી દીધી છે બંધ કરીને, તેનો બી કોઈ નિકાલ નથી. ના એનો જવાનો રસ્તો છે એની બી આગળ બ્લોક થઈ ગયા છે, તે એનો બી નિકાલ આવતો નથી. અને જે આ ગટરો બનાવી છે તેનો કોઈ નિકાલ છે નહીં કે એની આગળ કંઈ કાર્યવાહી થાય કે કંઈ થાય, એનો ઉપયોગમાં આવે કે ના ઉપયોગ થાય તે બી કંઈ ખબર નથી. એની અંદર આ ગટરોની અંદર પાણીની સમસ્યા છે કે આની અંદરથી જોઈન્ટ થઈને પાણી બી ખરાબ ઘરમાં આવે છે, એનો બી કોઈ નિકાલ આવતો નથી.
તમારું નામ?
મારું નામ મૌલાના સૈયદ અફઝલ અલી, ખતીબ ઇમામ, મદીના મસ્જિદ, રાજપીપલા.
ની હાલત વિશે શું કહેવા માંગો છો?
મારું નામ વસીમ ખત્રી છે. રાજપીપલા નગરપાલિકા અલગ અલગ કાર્યોને લઈને નવા નવા રોડો બનાવ્યા જ કરે છે, પણ રોડ કેવા હોય છે તે તમે જોઈ શકો છો. જો આ નીચે કેમેરો બતાવો જરા, આ રોડની અંદર રેતી અને સિમેન્ટ તો કઈ ગાયબ થઈ ગયો તે ખબર જ નથી કોઈને. 15 દિવસ જ્યારે બી રોડ બને એના 15 દિવસની અંદર રેતી અને સિમેન્ટ બધું ગાયબ થઈ ગયું અને કેટલી કપચી અને પથરા દેખાય છે. અને આ પથ્થરોની અંદર રોજ જ કોઈને કોઈ ઠોકરો ખાઈને પડે છે. આમાં ઉંમરવાળા કેટલાઓને ઘૂંટણ ઘસાઈ ગયા, કેટલાની કોણીઓ ઘસાઈ ગઈ, એની જવાબદારી કોણ લેશે? છે કોઈ જવાબદાર વ્યક્તિ? અમને રજૂઆત કરીએ છીએ તો કહે છે કે ભાઈ અમે અમારું કામ પતાવી દીધું, રોડ બની ગયા, હવે અમે શું કરીએ?
કોન્ટ્રાક્ટ પતી ગયા, કોન્ટ્રાક્ટ પૂરા થઈ ગયા એમ.
તો ભાઈ કોન્ટ્રાક્ટ પૂરા થઈ ગયા છે, તો હવે આ રોડ બન્યા છે કે આ રોડ છે કે પછી મજાક છે?
એનો જવાબ અમે લેવા જઈએ કોની પાસે? અવારનવાર રજૂઆત કરીએ છીએ, ચીફ ઓફિસરને રજૂઆત કરીએ છીએ, પ્રમુખ સાહેબને રજૂઆત કરીએ છીએ, પણ કોઈ વ્યવસ્થિત જવાબ આપવા રાજી નથી. કોઈ એક વ્યક્તિ એવો અમને સોંપો કે એક વ્યક્તિ અમને બતાવો કે એ વ્યક્તિ પાસે અમે જઈએ અને એની રજૂઆત કરીએ. અમારે કોઈ બીજી પ્રોબ્લેમ છે નહીં, બસ આ રસ્તાઓ સારા રહે તો બધા અવર જવર સારી રહે. આ બજાર છે, બજાર હજારો લોકોનું રોજનું અવર જવર છે અહીંયા, અને કોઈની સાથે કોઈ હાદસો થઈ જાય તો એની જવાબદારી કોઈ.
માંગણી શું છે નગરપાલિકા પાસે?
અમારી માંગણી એટલી જ છે કે જે પણ કામ કરો તે પૂરું કરો. બસ આવા અધૂરા કામ છોડીને જતા રહેશે તો પછી પ્રજાનું થશે શું? પ્રજા કે બધું એકલું વેઠવા માટે જ થોડી બેઠી છે. જ્યારે પણ વોટ જોતા હોય ત્યારે તો તમે આવી જાઓ છો સારી રીતે, વોટ આપજો, વોટ આપજો, અમને સીટ પર બેહાડજો, અમને સીટ પર બેહાડજો. પણ જ્યારે કામનો ટાઈમ આવે છે ને જ્યારે અમે તમારી પાસે આવીએ છીએ કે ભાઈ અમારું આ કામ કરી આપો, ત્યારે પછી આવા દાવા કરવાના. કરવાનું શું? અમે એટલું જ કહીએ છીએ કે બસ આ રસ્તા સારા કરી નાખો, આ ગટરો સારી કરી નાખો, જે બિલકુલ જ પ્રાથમિક જરૂરિયાત છે. આ દરેક વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાત છે, એનાથી રોગચાળો બી નહીં ફેલાય. હમણાં તમે દવાખાનાની અંદર જુઓ, કેસ બારીની ઉપર કેટલી લાઈનો પડે છે. રોજ હજારો લોકો દવાખાનાના આંટા મારે છે, કેમ કે પાણી બી સારું નથી મળતું, કેમ કે ગટરોની લાઈનો અને પાણીની લાઈનો બધી ભેગી થઈ ગઈ છે. તો પાણી આટલું બધું ચોખ્ખું પાણી પહેલાં જે આવતું હતું તે હવે આ બધી ગટરો જે બિલકુલ ફેલ જ છે, આ મોડલ જ ફેલ છે. રાજપીપળા મોડલ જે તૈયાર કર્યું હતું ભાજપ સરકારે તે ફેલ ગયું છે. અને મને બહુ દુઃખથી કહેવામાં આવે છે કે ભાઈ આ વસ્તુ બિલકુલ નહીં ચાલે. હવે ફરીથી કોશિશ કરો કે રાજપીપળા ફરીથી આગળ આવે. Thank you.